ગયું છે મિત્રો લાઈવમાં, કેમ કે સાટા અને વરસાદ હોવાથી લીધે થોડુંક લેટ થઈ ગયું છે. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. પહેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય. આ છે ગાદી મંદિર. ચાલો ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. મુકેશભાઈ વાસિયા, bapasitaram, જય સિયારામ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. bapasitaram, પૃથ્વી સરવૈયા, bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના અહીં જોઈ શકો કે બાપાનો સંઘ પણ આવેલો છે. સોલંકી ધામો, bapasitaram. બાર ડીજે વાગે છે, બાપાનો સંઘ પણ આવેલો છે. તો બાપાના સંઘના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના સંઘના. ચાલો મિત્રો, આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો આ છે ગાદી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિર આવી ગયા છે. જય શ્રી બજરંગદાસ બાપાની જય હો ભાઈ. તો સમાધિ મંદિર છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો આ છે સમાધિ મંદિર મિત્રો, જોઈ શકો છો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ બાજુથી પણ જોઈ શકો છો મિત્રો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. રમેશભાઈ વાળા, bapasitaram, બજરંગદાસ, જિગ્નેશભાઈ દરજી, bapasitaram અંજારથી જોડાઈ ગયા છે. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. અત્યારે જોઈ શકો કે અત્યારે વરસાદ બંધ છે, બાકી અત્યાર સુધી રોજ વરસાદ ચાલુ જ હતો. અત્યારે વરસાદ થોડોક બંધ છે અને બહાર છે બાપાનો સંઘ આવેલો છે મિત્રો, જોઈ શકો છો અવાજ આવી રહ્યો છે. ચાલો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો સામે છે એ ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના દર્શન કરાવીએ મિત્રો. સુરેશભાઈ અમદાવાદી, ખાંભડા જેનિસ, જય બજરંગદાસ બાપા, કાંતિલાલ પટેલ, જિગ્નેશભાઈ દરજી અંજારથી, શ્રદ્ધા સિટકર, તો તમામ મિત્રોને બાપા તરફ. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. જોઈ શકો છો વાતાવરણ અત્યારનું કેવું છે તે. જનકભાઈ ગોહિલ, bapasitaram. અને વરસાદ તો ઘડીક પણ બંધ નથી થયો, થોડી વાર બંધ થોડી વાર ચાલુ રહી છે એવું છે મિત્રો. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
સુંદર મજાના બાપાના ધામના લાઈવ દર્શન. મેહુલ ભાલિયા bapasitaram, બાપાની મોજ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઓઝાભાઈ બી સાવડા, સબકા મંગલ હો. એમ ભાલિયા, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. રાજકોટમાં રાત્રે બહુ સારો વરસાદ હતો, અમારે એટલો બધો નથી. બી ભાલિયા, bapasitaram ભાઈ bagdana. તો અહીંયા મિત્રો ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે. આવતીકાલથી વરસાદ બંધ પડે છે ભાઈ. સારું ભાઈ, જોઈએ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જોઈએ કેટલો ટાઈમ વરસાદ આવે તે, હજી નક્કી નથી કેટલો ટાઈમ આવશે અને કેટલો ટાઈમ નહીં થવાનો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બીજું આપણી ચેનલમાં જે મિત્રો ન હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના છે એ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. વરસાદ બંધ પડે પણ અત્યારે ચાલુ થઈ ગયો છે પાછો, જોઈ શકો મિત્રો વરસાદ સારો આવી રહ્યો છે. તો સુંદર મજાના ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ, કેમ કે વરસાદ વધી ગયો છે મિત્રો. bagdanaમાં વરસાદ છે, હા ચાલુ છે ભાઈ, અત્યારે જોઈ શકો છો વરસાદ આવી રહ્યો છે. સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. અમિત ટંકાર bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તો મિત્રો જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો એટલે જ રાખીએ. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવ મજાના bapasitaram.